જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું એક એવા બાળકની કથા કે જેણે પોતાની નાની ઉંમરમાં દેશના ભવિષ્ય માટે, દેશના ભલા માટે પોતાની બલિ આપવા તૈયાર થઈ ગયો. આ બાળકનું નામ છે શતમન્યુ. એ સમયે જ્યારે દુષ્કાળ જેવી પરિસ્થિતિ આવતી ત્યારે નરમેઘ યજ્ઞ કરાવવામાં આવતો અને દેવરાજ ઇન્દ્રને પ્રસન્ન કરવામાં આવતા. આમ પોતાના દેશ માટે પોતાની બલિ આપવા તૈયાર થયેલ શતમન્યુથી પ્રસન્ન થઈ ઇન્દ્રદેવે વચન આપ્યું કે આજ પછી આ પૃથ્વી પર કોઈ પણ યજ્ઞનું ફળ બલિ વિના જ હું પ્રદાન કરીશ. આવી કથાનું સુંદર વર્ણન આ વિડીયોમાં સાંભળશું. જો આપને આ કથા પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો કથા શરૂ કરીએ. સતયુગની આ વાત છે. એકવાર દેશમાં દુષ્કાળ પડ્યો. વરસાદના અભાવે અનાજ પાક્યું નહીં, પશુઓ માટે ઘાસચારો રહ્યો નહીં. બીજે વર્ષે પણ વરસાદ પડ્યો નહીં. આફત વધતી ગઈ. નદીઓ અને તળાવો સુકાઈ ગયા. સૂર્યના પ્રચંડ કિરણોને લીધે ધરતી રસહીન થઈ ગઈ. ઘાસ બળી ગયું. વૃક્ષો નિષ્પ્રાણ, નિશ્ચેતન થતા ગયા. મનુષ્યો અને પશુઓમાં હાહાકાર મચી ગયો. દુષ્કાળ લંબાતો ગયો. એક વર્ષ નહીં, બે વર્ષ નહીં, પૂરા 12 વર્ષો સુધી વરસાદ પડ્યો નહીં. લોકો ત્રાહી ત્રાહી પોકારવા લાગ્યા. ક્યાંય અનાજ ન હતું, પાણી ન હતું, ઘાસ ન હતું. વર્ષા ઋતુ અને શિયાળો ન હતા. બસ સઘળે ઠેકાણે હંમેશા માટે એક જ ઉનાળાની ઋતુ. ધરતીમાંથી ઉડતી ધૂળ અને આગથી લપાટાયેલી તેજ લૂ વરસતી. આંખમાં પાંખો ફેલાવી ઝુંડના ઝુંડ ઉડતા પક્ષીઓના દર્શન દુર્લભ થઈ ગયા. પશુઓ અને પક્ષીઓ જ નહીં, કેટલાય મનુષ્યો કાળનો કોળિયો બની ગયા. કોઈ ગણતરી નહીં. માતાના સ્તનોમાંથી દૂધ નહીં પામતા કોણ જાણે કેટલા કુમળા ભૂલકા મૃત્યુના ખોળામાં સૂઈ ગયા. માણસોના હાડપિંજર જોઈને ખુદ કરુણા પણ કરુણાથી ભીંજાઈ જતી હતી. પરંતુ એક મુઠ્ઠી અનાજ કોઈને કોણ ક્યાંથી આપે? રાજાનો અખૂટ ધનભંડાર અને ધનવાનોનું ધન પણ અન્નની વ્યવસ્થા સી રીતે કરી શકે? પરિસ્થિતિ ઉત્તરોત્તર વણસતી જ રહી. જીવાના સાસા પડી ગયા. કોઈએ ઉપાય બતાવ્યો કે જો નરમેઘ યજ્ઞ કરવામાં આવે તો વરસાદ પડે. લોકોને વાત તો ગળે ઉતરી, પણ જીવ સૌને વાલો હોય છે. બળજબરીથી કોઈનો બલિ આપી શકાતો નથી. વિશાળ માનવ સમૂહ એકઠો થયો હતો, પણ બધાય મૌન હતા. બધાના માથા ઝૂકેલા હતા. એવામાં એકાએક નીરવતામાં ભંગ પડ્યો. બધાએ ઊંચું જોયું. જોયું કે 12 વર્ષનો એક અત્યંત સુંદર બાળક ઊભો છે. એના અંગે અંગમાંથી જાણે કે કોમળતા નીતરી રહી હતી. તેણે કહ્યું, હે ઉપસ્થિત મહાનુભાવો, અસંખ્ય જીવોને બચાવવા અને દેશને સંકટની સ્થિતિમાંથી છુટકારો અપાવવા માટે મારા પ્રાણ સહર્ષ પ્રસ્તુત છે.
મારા આ પ્રાણ દેશના છે અને એ દેશ માટે સમર્પિત થાવો. તેનાથી વધુ સદુપયોગ આ પ્રાણોનો અન્ય શો હોઈ શકે ભલા? આ નિમિત્તે વિશ્વના આત્મા શ્રી પ્રભુની સેવા આ નશ્વર શરીરથી થવા પામશે. બેટા શતમન્યુ, તું ધન્ય છે. એમ ઉદ્ગારતી એક વ્યક્તિએ દોડી આવીને તેને પોતાની છાતી સરસો ચાંપી દીધો. તે વ્યક્તિ હતી શતમન્યુના પિતા. તે પોતાના પૂર્વજોને અમર કરી દીધો બેટા. શતમન્યુના માતા પણ ત્યાં જ હતા. તેઓ નજીક આવી ગયા. તેમની આંખો ઝૂમી રહી હતી. એમણે શતમન્યુને પોતાની છાતી સરસો એવી રીતે ચાંપી દીધો કે જાણે પોતે તેને ક્યારેય અળગો કરી શકશે નહીં. નિર્ધારિત સમયે સમારોહ સાથે યજ્ઞનો આરંભ થયો. શતમન્યુને અનેક તીર્થોના પવિત્ર જળથી સ્નાન કરાવીને નવા વસ્ત્રો અને આભૂષણો પહેરાવવામાં આવ્યા. સુગંધિત ચંદન લગાડવામાં આવ્યું. પુષ્પમાળાઓથી તેને અલંકૃત કરવામાં આવ્યો. બાળક શતમન્યુ યજ્ઞ મંડપમાં આવ્યો. યજ્ઞ સ્તંભ પાસે ઊભો રહીને તે દેવરાજ ઇન્દ્રનું સ્મરણ કરવા લાગ્યો. યજ્ઞ મંડપ શાંત અને નીરવ હતો. બાળક માથું ઝુકાવીને બલિ માટે તૈયાર થયો. એકઠા થયેલા જનસમૂહ મૌન થઈ રહીને એક તરફ એકી ટસે જોઈ રહ્યો હતો. તે જ ક્ષણે અવકાશમાં વિચિત્ર વાદ્યો વાગવા લાગ્યા. શતમન્યુ પર પારિજાતના ફૂલોનો વરસાદ વરસવા લાગ્યો. અચાનક મેઘધ્વનિ થયો. વાદળોના ગડગડાટ શરૂ થયા. સાથે વ્રજધારી ઇન્દ્રદેવ પ્રગટ થયા. બધા લોકો આંખો ફાડીને આશ્ચર્યચકિત બધું જોઈ સાંભળી રહ્યા હતા. શતમન્યુના માથા ઉપર અત્યંત પ્રેમપૂર્વક પોતાનો વરદ હાથ ફેરવતા દેવરાજ ઇન્દ્રે કહ્યું કે વત્સ, તારી ભક્તિ અને દેશના કલ્યાણની ભાવનાથી હું સંતુષ્ટ છું. જે દેશના બાળકો દેશના રક્ષણ માટે પોતાના પ્રાણોનું સમર્પણ કરવા માટે પ્રતિક્ષણ તત્પર રહે છે તે દેશનું ક્યારેય પતન થતું નથી. તારા ત્યાગથી સંતુષ્ટ થઈને હું બલિ વિના જ યજ્ઞ ફળ પ્રદાન કરીશ. આટલું કહીને દેવેન્દ્ર અંતર્ધ્યાન થઈ ગયા. બીજા દિવસે એટલી વર્ષા થઈ કે ધરતી પર પાણી જ પાણી દેખાવા લાગ્યું. સર્વત્ર અન્ન, જળ અને ફળ ફૂલ પ્રચુર માત્રામાં સંપન્ન થયા. દેશના પ્રાણરૂપ એક શતમન્યુની ત્યાગ, તપ અને કલ્યાણની ભાવનાએ સર્વત્ર પવિત્ર આનંદની સરિતા વહાવી દીધી. આ ઘટના છે ઉત્તરાખંડના આર્યવર્ત ક્ષેત્રની. મિત્રો, મા બાપ એ જ બાળકના પહેલા શિક્ષક છે. તેને પાયાનું જ્ઞાન આપવું એ મા બાપની પહેલી જવાબદારી છે. બાળકોને નાનપણથી જ દયા, દાનના સંસ્કારો આપવા જોઈએ. જરૂરિયાતમંદોને દાન આપવું, સામાજિક સેવા કરવી, ગૌશાળામાં ફાળો લખાવવો વગેરે કાર્યો બાળકના હાથે જ કરાવવા. બાળકને નાનપણથી જ સમજ આપવી કે ભૌતિક ચીજો જે છે તે કાયમી ટકવાની નથી. તે તો દેતા શીખવી એટલે કે બીજાને વહેંચતા શીખવી. આપણા હિન્દુ ધર્મમાં પ્રહલાદ, ધ્રુવ, એકલવ્ય, ઉપમન્યુ, આરુણી જેવા બાળકો ઈમાનદારી, નિષ્ઠા અને સમર્પણના પ્રતીક છે. જેણે ઘણા બધા એવા કાર્યો કર્યા છે જેને કરવા કોઈના વશની વાત નથી, પરંતુ પોતાની ઈમાનદારી, નિષ્ઠા અને સમર્પણના બળે તેમણે મુશ્કેલ કામ પણ ખૂબ જ આસાનીથી કર્યા હતા. આથી પોતાના બાળકોને પ્રહલાદ, ધ્રુવ, એકલવ્ય જેવા વિદ્વાન બાળકોની કથાઓ સંભળાવવી, જેથી તેનામાં પણ ઈમાનદારી, નિષ્ઠા અને સમર્પણના ભાવ જાગૃત થાય. તે બાળક સંસ્કારી બને, પોતાના કુટુંબનું, પરિવારનું અને દેશનું નામ રોશન કરે. તો મિત્રો, આ હતી શતમન્યુની કથા. સુંદર શબ્દોમાં તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય ઇન્દ્રદેવ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.